નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના કહાનવાડી ગામની સરકારની ગૌચર જમીન 237 વીઘા રાજકોટના સ્વામી ગુરુકુળમાં સરકાર દ્વારા આપી દેવામાં આવી. તે અનુસંધાને આજ રોજ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ ગ્રામસભામાં કોઈ અધિકારી હાજર રહ્યા ન હતા. તે અનુસંધાને ઠરાવ ફેરબદલ કરવા બાબત અધ્યક્ષ ભીખાભાઈ રામાભાઈ પઢિયાર દ્વારા ગ્રામસભા યોજવામાં આવી હતી. કહાનવાડી ગામના આગેવાનો ગુલાબસિંહ પઢિયાર, મનુભાઈ પઢિયાર અને ગ્રામજનોએ સ્વામીનું પૂતળું બાળી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગ્રામજનો એક જ નારો હતો કે જીવ જવા દેશું પણ આ જમીન નહીં જવા દઈએ, આ નારા સાથે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. Patvi Gujarati News reporter Maheshbhai Padhiyar.
આજે 10 તારીખે અમારા ગામની ગ્રામસભા મળી, જે રાજકોટ ગુરુકુળનો અમારે ત્યાં 237 વીઘા જમીન ફાળવવા માટે હુકમ કરેલ છે એને રદ કરવા માટે મળી. એમાં અમે જિલ્લા કક્ષાથી લઈને તાલુકા કક્ષા સુધીને આમંત્રણ આપેલ, એક પણ અધિકારી શ્રી હાજર રહેલ નથી. જેથી ગામના વડીલ એવા ભીખાભાઈ રામાભાઈને એ સભાના અધ્યક્ષ બનાવી અને બે ઠરાવ કર્યા. એક ઠરાવ એવો કે જે સરકારશ્રીએ જે હુકમ કરેલ છે એને ફેરવિચારણા માટેનો, બીજો ઠરાવ કે વહીવટદાર અને તલાટીશ્રી આ જે હુકમ છે એના મહેસૂલના નાણાં ના સ્વીકારે એ માટેનો અમે હુકમ કરેલ છે. અને ત્યાગવલ્લભ સ્વામી જે રાજકોટથી અહીંયા આવ્યા છે એ એમને પહેલું અમને અહીંયા શિક્ષણની જરૂરિયાત છે નહીં, ગામ પૂરતું સક્ષમ શિક્ષણથી છે, બાલવાડીથી લઈને કોલેજ સુધીની શાળાઓ છે, 8થી 10 કિલોમીટરમાં બીજી બધી યુનિવર્સિટીઓ આવેલી હોય, એમની અહીંયા જરૂર નથી. પણ એ સ્વામી દ્વારા જે ગુજરાતમાં એક 11 ટ્રસ્ટીઓનું બનેલું ટ્રસ્ટ જે એ સ્વામી દ્વારા જે જમીન પડાવવાનું મોટું આ કૌભાંડ ચાલે છે એ હવે એમણે અટકાવવું જોઈએ. અને એમણે એમના ચારિત્રહીન સાધુઓને 270 કિલોમીટર લાવવાની જરૂર નથી. એમણે ફક્ત વ્યસન મુક્તિની જરૂર નથી, ચારિત્રહીન સાધુઓને સુધારવાની જરૂર છે. બીજું કે આમાં અમારું ગામ આજે એટલું આક્રોશમાં હતું કે જેથી કરીને ત્યાગવલ્લભ સ્વામીએ નું પુતળા દહન પણ કરેલ છે.